જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહુંનો ચક્કર મારવા લઈ આવ્યા હતા. આ બાજુ જો આપણી ગાયું બે રખડે અને આ ભાઈ જો સાંઢ ભાઈ એક અહીંયા ઊભો છે ને એક આગળ ઊભો છે અને ગોરી આપણી અહીંયા છે. એટલે હેરાન કરશે એટલે ખૂટિયાને થોડીક સર્વિસ કરવી પડે, કેમ કે ગાયોને પછી હેરાન કરે ને એ આપણે મજા ન આવે. આપણે ભેહું હેરાન કરે છે ને એને જ મારીએ છીએ તો ખૂટિયાને મારવો પડે, કેમ કે ગરમીમાં આવી ના હોય ને એટલે ફરે ને તો ગાય આખી બગડી જાય. અને આ બધા છે ગેંગ, મોટી ગેંગ પાછી, એક બે તો ના જ હોય, ચાર પાંચનો ટોળો ભેગો હોય, અમુક 10-15 ભેગા પડે. દેખે એટલે પૂરું. જો બેહું માથે ઉપર ટપશે, ભાગ પાછો યા હવે આમ ઊંધા જ હાલશે. બે તો જે આમ ઊભા છે. હવે જમનાને આપણી હાકી લઈ, કેમ કે જમના આપણી ફરી ગઈ છે અને મહિનો માથે થઈ ગયો છે. નુકસાન કરાવે એના કરતાં છેટા રાખવા બધા જ હારા. ભેહું મારે ના મારે તો મૂકે જ નહીં. મારો ભેહું મારો બધી હાલો. આ તો મારવા ના જાય, બાકી બીજાને મારવા જાય, ઘરના બધાને ધીબી નાખે. ભાગ. જમના આપણે જો અહીંયા છે ના, બધી આમણી રખડે. હાલો ગેંગ આખી નીકળો હાલો. આ બધાને હટાડવા જ પડે અહીંયાથી, કેમ કે અહીંયા અઠવાડો નાખે એટલે ખાવા આવે ને. હવે ઓલી બાજુ જાર થઈ ગઈ છે લીલો ઘેરો, તો ખાવા બધા પહોંચી આવે. તો અત્યારે બધી નાખી નાખી દે, ઓલી બાજુ હટાડી દે એટલે નીકળી જાય. એ તો હજી બીજા હું ઘણા ઊભા છે. તો અત્યારે આપણે જો ભેહું બધી હમણાં આવે ધીરે ધીરે. બાકી પાકિસ્તાનવાળા જો ભણતા જાય ને હાલ્યા જાય, કાંઈ ના આવે, કેમ કે આ ને ભણવામાં જ હાલશે, બીજી ક્યાંય નહીં હાલે. આપણે ભેહું જો ધીરે ધીરે હમણાં આવે આવે ચક્કર મારતી મારતી. હવે આપણે ગોરીને છે ભાઈ કાંઈ નક્કી નથી, કાંઈ એક દી કાઢે બે દી કાઢે. મોરી પડી ગઈ છે થોડીક, તો શંકા છે થોડીક વાછડા ઉપર, કેમ કે વાછડો દેવાનો હોય ને તો મોરી પડી જાય, ને વાછડીમાં તો કાંઈ ખબર જ ન પડે. આજે છેરો ચાલુ થઈ ગયો છે એટલે થોડીક સંખ્યા તો હોય, છેરો ચાલુ ના થાય નકર. જો સાંજ સુધીમાં બે જાય ને તો વાંધો નહીં આવે, બાકી જો માથે દી લેતી જાય તો વાછડાની આશા રાખવાની છે. પહેલાં વેતરમાં આપણે 18 દિવસ ઉપર લીધા હતા, હવે બીજા વેતરમાં તો આપણે ગાભ નાખી દીધો એટલે કંઈ કહેવાય નહીં. એટલે હવે ત્રીજું વેતર કહેવાય, આપણે ખબર પડે કેટલા દી લઈને કેટલા દી લઈ જાય હજી. હજુ નોર્મલી છે, ચરવામાં કાંઈ તકલીફ છે જ નહીં.
ચર્યા ચીરા રાખે આરામથી. જો સાંજ સુધીમાં વી જાય આજ વિડીયોમાં તો 90% આપણે ગેરંટી કહીને તો વાછડી દઈએ, બાકી તો વાછડો હશે તો કરમની કઠણી હશે આપણી, તો વાછડો આવે, બાકી દૂધ લઈને આવશે, બીજું કંઈ કંઈ ના કહેવાય નહીં. તો અત્યારે જો બધી ભેહુંને આપણે ઘરે ડૂચો નાખી દીધો છે, સાંજે ખાઈ છે, પાકડા હવે કાઢવાના છે. બધા છૂટા છવાયા છે ને ગોરીને આપણે આમાં મૂકી દીધું નોખું. અહીંયા જો આપણે કપાસની ગુંદી હતા, બે દીધી અંદર પડી એટલે બધું ખાઈ ગઈ. અહીંયા ભાંગી નાખી દાળ, આ પણ ભાંગી નાખી દીધું. સામે પણ પ્રાગોળ ખાઈ ગઈ છે. આ બાજુ જો સાફ કરી ગઈ, વાલાની દાળ ભાંગી નાખી, અંદર ગરી હતી, કઈ હતી ખબર ના પડી. બપોર ટાણે ગઈ રહી, એ અંદર હરખે કરી ગઈ નીરું બધું માન માન એક થયું હતું. છાંયડો કરવો અને અઘરો એવો છે. આ ડારે ભાંગી નાખી દીધી અહીંયા નીચેથી, ગુંદાની મોટી ડાર હતી મેન, એ ભાંગી નાખી. બાકી તુલસી ખાધી નથી, વાંધો ના આવ્યો. એને કા આમાં ઊભો ઉમરો છે. આ પ્રાગવડ માંડ માંડ કર્યો તો એ ભાંગી નાખી દીધું. કપાસ ખાઈ ગઈ, આમાંથી થોડા ખાઈ ગઈ ડાઠા. એક અહીંયા ખાટી આંબલી હતી, એ પણ ખાઈ ગઈ. અને આ ભાંગી નાખી ડાળું, ઓલો એક રહી ગયો વળી. બાકી ભેહું ખાઈ જાય. અત્યારે જે આપણી ભેહું બધી ભૂકો ખાઈ લીધો છે ને પલળી ગયો છે ને એટલે થોડોક ઓછો ખાઈએ, ખાલી મોઢા મારે છે. બાકી અહીંયા હતું એ બધું જો ખંભાત ફેરવી ફેરી બધું સાફ કરાવી દીધું. મજૂર પણ આજે વયા ગયા, ખાતર ભરી લીધી ટ્રેક્ટર. હવે 2-3 દિવસ પછી પાછા આવશે. દાંડરને ભરવાની છે આપણે, નવરા થાય હવે. અને હવે આપણે જેસીબી આવે એટલી વાર છે. હવે આ ખાતર કોઈ ગ્રાહક થઈ જાય તો વાંધો ના આવે. હજી આપણે કેટલા ઓછામાં ઓછા 2 થી 3 ડમ્પર ભરાશે ખાતરના. ના ભેહું જો અહીંયા ખાડો કરી નાખ્યો, પાણી ભરાણું, કેમ કે વરસાદનું પાણી બધું ઘરે જ છે અહીંયા આવે. અત્યારે જો બધી ભેહું જો રખડી ઊભી રખડે, આમને અડધા આ બાજુ ભાગી ગઈ. અને બાકી તો આપણે જો ખાતર છે ને ફૂલ વજનવાળું થઈ ગયું હવે. એક તો આપણે અડધો સાંજે ભરીને અડધો સવાર ભરી લીધું હતું, અડધો અહીંયાથી જ ભરી ગયા હતા. કેમ કે અહીંયાથી ટ્રેક્ટર ને 2 ટ્રેક્ટર અહીંયાથી ભરી હતી, એક ટ્રેક્ટર આગળ ઓલા ખાડામાં જ ભરી હતી. એમાં પણ હજી એક ડમ્પર જેટલો માલ છે ને આમાં ઓછામાં ઓછો 2 થી 2.5 3 ડમ્પર થઈ ગયા છે, એટલો માલ છે બધો. ખાતર પ્યોર છાણ જ ખાતર છે. અને ખાતર ખાલી થઈ જાય ને એટલે આ ખાડો હુકાય ક્યાંક, કેમ કે ખાડો હુકાય એમ છે નહીં નકર.
વરસાદનું બધું પાણી આવે એટલે જો ધોર્યું કરીને ફૂલ છેઠ ખીલા સુધીનું બધું પાણી અહીંયા આવી જાય. રતન, હે રતન, હાલા. અને ગોરી તો ભાઈ આપણી લાગે હજી કાઢતી જાહે, એક બે દી હજી કાઢી જાહે. તો આપણે જો ગોરી ઊભી છે અહીંયા આરામથી. હવે જો આમ લેતી જાય દિવસ કેટલા લઈએ એ આચર બાચર નમણમાં આમ ખબર ના પડે કંઈ, કેમ કે લોટકું ગાય હોય ને એટલે કંઈ ખબર ના પડે. બે જો આમને રખડે છૂટે છવાયા. હમણાં અહીંયા શું છે, નાખવાનું બંધ હતું, કેમ કે અહીં ધૂળ આવે ને એ ટ્રેક્ટર ખાલી કરીને ધૂળની ઢગલો હતો, થઈ પડ્યો બધું એક હારે. હવે જો બાંધવાનો ટાઈમ થઈ ગયો બધાને. ને આ ભાઈ આપણો ભાગી બહુ જાય છે હમણાં. હા, હમણાં એનો ઓલી બાજુ થોડુંક નાખ્યું ને બીજી ઓલી બાજુ બાવરને ઓલી બાજુ નાખતા, કેમ કે અહીંયા ખાયા ગેમ છે. અહીંયા તો ઢગલો પડ્યો છાણનો જ. અહીંયા તો આપણે આ તો જ્યાં જાકડો નાખ્યો તો આખો ઢગલો સાફ કરી ગઈ. આ પાછી કાલે એને ખંપારી મારી દેવું એટલે પાછી સાફ થઈ જાય, એટલે નીચે રહી ગયો ને નીકળી આવે, ધૂળ વહી જાય નીચે પાછી. બાકી તો કંઈ છે નહીં કંઈ. અત્યારે હવે જો ભેહું બધી ચરી લીધું ને હવે બાંધવાની છે. અને આ બે બાજુમાંથી નવરા ના થાય, ભૂતળો ને નાગરાજ. નાકરમાં લઈ લઈએ ને કાન જો વળી મસ્તી કરવા પહોંચી ગયો. જો આનો આખો દિવસનું છે.